જોડવાનો કાર્યક્રમ હોય છે. તો ગાંધીજી જાણે કે આપણે સોમનાથને વંદન કરવા જતા હોય એ રીતના આ ટ્રેન સોમનાથથી સાબરમતી કે સાબરમતી સોમનાથ ચાલુ થશે આજથી જ. એવી જ રીતના જે લોકાર્પણ થઈ રહ્યું છે, અન્ય જે ડબલિંગનું કામ છે એ વગેરે હડમતિયાવાળું જે છે, આ ખૂબ વિકાસ સૌરાષ્ટ્રમાં રેલવે તંત્રમાં પહેલી વખત થઈ રહ્યો છે. ખૂબ આનંદની વાત છે અને આપણે પણ નસીબદાર છે અને અમારી હંમેશા માગણીઓ રહેતી છે. તો હજી પણ હું રૂપાલા સાહેબને પણ વિનંતી કરું છું કે આપણા રેલવે મિનિસ્ટરને જે જે સગવડતા સૌરાષ્ટ્રમાં બાકી છે ઉપલબ્ધ થવી જોઈએ એ થાય, કારણ કે સૌરાષ્ટ્રનું પાટનગર rajkot છે અને રાજકોટની આજુબાજુ બસો કિલોમીટરમાં જ બધા આવી ગઈ. આ ટ્રેન જાય અને હરિદ્વારવાળી છે, અન્ય દિલ્હીની લોકેટ જે છે, આ બધી અલગ અલગ સુવિધાઓ મળતી રહે તો આપણો જે ટ્રેન છે રોડ ઉપર પ્રવાસ કરવાનો, તો મેક્સિમમ લોકો ટ્રેનનો લાભ લે, સલામત રહે, સુવિધાપૂર્ણ રહે અને સસ્તી રહે છે. તો જે વંદે ભારત ટ્રેન આવી રહી છે, એક સવારના મળશે રાજકોટથી અને એક સાંજના અમદાવાદ જવા માટે મળશે. તો આ બે વંદે ભારત સૌરાષ્ટ્રને મળી, એના માટે પણ આપણા રેલવે મિનિસ્ટર અને મોદી સાહેબનો આભાર. અન્ય.